નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, સેટ પ્રવેશ પરીક્ષા 2026માં તમારું હાર્દિક સ્વાગત છે. ગણિતના 6 વિડીયો આપણે પૂરા કર્યા. અગત્યના નવનીતની આ સેટની ચોપડીમાંથી ખાસ દાખલા લીધેલા છે. આ જે તમે વિડીયો જોશો, લગભગ 9 કે 10 વિડીયો આવશે, એમાંથી ફરજિયાત 15 દાખલા પૂછાશે, પૂછાશે ને પૂછાશે. એટલે તમારે આ 10એ 10 વિડીયો જોવા પડશે જો ગણિતમાંથી રોકડા 30એ 30 માર્ક મેળવી લેવા હોય તો. પર્યાવરણ, હિન્દી અને ગુજરાતીમાં તો તમારા માર્ક્સ આવશે જ, પરંતુ ગણિતમાં થોડી તકલીફ પડે છે. ચાલો તો આગળ વધીએ. સબસ્ક્રાઇબ નથી કરી ચેનલ તો કરી લો. નવા મિત્રો જે આવ્યા છે, આપણા આંગણે પધાર્યા છે એમના માટે. અને ખાસ કે જેમના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન છે એમને ચિંતા નથી કરવાની, બીજા દોસ્તોને મોકલી દો ફટાફટ વોટ્સઅપ ઉપર. અને ના હોય તમારા મોબાઈલમાં તો મોર બટન દબાવી અને નીચે લિંક આપેલી છે તમારા વિડીયોની અંદર, અથવા પ્લે સ્ટોર ખોલી અને ગાઈડ લખશો ને તમે તો પણ તમને એપ્લિકેશન મળી જશે. ડાઉનલોડ કર્યા પછી જે નવા મિત્રોએ આ વિડીયો જેણે જોયો હોય અને ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું એ ખાસ મારા માટે કામ કરજો. તમે યસ તમે લખજો. યસ લખ્યા વગર વિડીયોને આગળ જોવાનું ચાલુ કરતા નહીં. પરીક્ષાના સેટના પેપરો મળી જશે તમને ટૂંક સમયમાં. બીજી તમારી વાર્ષિક પરીક્ષાના પેપરો પણ અહીંયા મૂકવામાં આવશે. સ્વઅધ્યયન પોથીઓ છે. પરીક્ષાનું જ્યારે નવું ટાઈમ ટેબલ આવશે તમારું એ પણ તમને મળશે. ઘણું બધું તમને આમાંથી ધોરણ 5ના ખાનામાંથી મળી જશે. ચાલો ત્યારે આગળ જઈએ અને વિડીયોને સ્ટાર્ટ કરતા પહેલો દાખલો તમારી સ્ક્રીન પર આ પ્રકરણનો. ચલો આ પ્રકરણમાંથી, હા ચલો ડિસ્કો ડાન્સર આવી ગયા છે. Disco dancer, disco dancer, disco dancer. ચલો ભાઈ, ડિસ્કો ડાન્સર જેને ગમ્યા હોય એ પણ કમેન્ટ બોક્સમાં લખજો. ડાન્સર, ડાન્સરનો ડી કરજો, ડાન્સરનો ડી અથવા તો ડાન્સર લખજો, DANCER. આ તમારું અંગ્રેજી પણ પાકું થશે. DANCER, dancer, dancer. ગુજરાતીમાં લખો તો આમ લખાશે ડાન્સર, ડિસ્કો ડાન્સર. ચલો આપણે જઈએ દાખલા ઉપર. એક પુસ્તકની કિંમત 120 રૂપિયા છે. જો હું 25 પુસ્તક લઉં, ખરીદું તો મારે કેટલા રૂપિયા ચૂકવવા પડે? ભાઈ બિલકુલ સહેલો દાખલો છે. એક ચોપડીની કિંમત 120 રૂપિયા હોય તો માટે ગુણાકાર કરીએ કે ભાઈ 25 ચોપડી લઈએ તો આપણે કેટલા રૂપિયા ખર્ચવા પડે? જો ગુણાકાર કરીએ તો આપણને સાચો જવાબ મળી જાય. તો આનો સાચો જવાબ કેટલો આવશે? 3000 સાચો જવાબ આવશે. અહીંયા મારી જગ્યા નથી એટલે અહીંયા મેં લખ્યું છે 3000. 120 ગુણ્યા 25, આ તમને આવડે છે, એનો ગુણાકાર તમે કરી દેજો તો સાચો જવાબ શું આવશે? ડોગનો ડી. ચાલો બીજો પ્રશ્ન. વિડીયોને સ્ટોપ કરો અને તમને આવડતો હોય તો ગણો, કાગળ પેન લઈને બેઠા હો તો. પણ મને ખબર છે કે એકે બંદો કાગળ ને પેન લઈને બેઠો હશે નહીં. ચલો 27 પાનાની એક દિવસમાં નકલ કરે છે. કેટલા? 27 પાનાની નકલ કરી નાખે એક દિવસમાં. તો આ પુસ્તક હો, અહીંયા પ્રિન્ટ મિસ્ટેક થઈ છે. 4 અઠવાડિયામાં કુલ કેટલા પાનની નકલ કરી શકશે?
તો ભાઈ 4 અઠવાડિયા એટલે એક અઠવાડિયાના 7 દિવસ, તો 4 અઠવાડિયાના 28 દિવસ થાય, બરાબર છે? એક દિવસમાં 27 પાના, એક દિવસમાં 27 પાનાની નકલ કરી શકે છે, માટે 28 દિવસમાં કેટલી? તો 27 ગુણ્યા 28, આપણો સાચો જવાબ આવશે 28 ગુણ્યા 27, બરાબર છે? તમને ગુણાકાર આવડે છે, હું ઝડપથી ગુણાકાર કરી દઉં છું. 8 7 56 વધી 5, 5 દુ 10 ને 5 15, આ આપણો જવાબ આવશે 716. ક્યાં છે ભાઈ? ભૂલ પડી, ભૂલ પડી ક્યાંક તમારી, બરાબર? 28 ગુણ્યા 27, 28 દુ 56, 8 7 56 વધી 5, 7 દુ 14 ને 5 19 થાય. ભાઈ જોયું, તમે લચ્છા મારો છો ભાઈ, ગુરુજીએ લચ્છા મારે ને તમે લચ્છા મારો, તો સાચો જવાબ શું આવે છે? 756. ઓકે, તો આ આપણને ક્યાંય લચ્છો મારવાની જરૂર પડે નહીં, જો ઉતાવળ ના કરીએ તો. તમે પણ ઉતાવળ કરતા નહીં. ચાલો, એક ખેડૂત 48 રૂપિયા પ્રતિ લીટર, એક લીટરના કેટલા ભાઈ? 48 રૂપિયા દૂધ વેચી દે છે. તો એક મહિનામાં એ 210 લીટર દૂધ વેચે તો કેટલા રૂપિયા કમાય અથવા એને કેટલા રૂપિયા મળે? ચલો આપણે દાખલો ગણીએ. 48 રૂપિયા લીટર અને કેટલું વેચે છે? 210 લીટર. તો સિમ્પલ છે ને ભાઈ, કે ભાઈ 210 ગુણ્યા 48 લીટર, બરાબર, 48 રૂપિયા એનો ભાવ છે, 210 લીટર એ વેચે છે. તો આ જે જવાબ આવશે એ આપણો સાચો જવાબ આવશે, બરાબર? ચલો 8 એકા 8 ને 8 દુના 16, આ ગુણાકાર થઈ ગયો. ચલો આ સાચો જવાબ અહીંયા આવી જશે 10,080. ક્યાં છે ભાઈ? ડી જવાબ આપણો સાચો બને છે. ખ્યાલ આવી ગયો ને? ચાલો આગળનો દાખલો ચોથો તમારી સ્ક્રીન પર. કિશન રોજનું 8 ગ્લાસ પાણી પીવે છે, તો માર્ચ માસમાં તેણે કેટલા ગ્લાસ પાણી પીધું? કેટલા, કયા માર્ચમાં કીધું? માર્ચ માસમાં. તો માર્ચ માસના દિવસ કેટલા સાહેબ? 31 દિવસનો મહિનો થાય. જાન્યુઆરી 31, ફેબ્રુઆરી 28 કે 29 અને માર્ચના 31. રોજના 8 ગ્લાસ, તો 31 ગુણ્યા 8 થઈ જાય ને સિમ્પલ ભાઈ. એક દિવસનું 8 ગ્લાસ તો 31 દિવસનો ગુણાકાર જ કરવો પડે ને. 8 તેરી 24, 248 ગ્લાસ પાણી પીવે છે. આ ગુણાકારનો દાખલો થયો. શાનો દાખલો થયો? ગુણાકારનો. ચલો, પ્લાસ્ટિકની બોટલ બનાવતી એક કંપની 1 લાખ બોટલ બનાવવાનો ઓર્ડર મળે છે, બરાબર? કંપની રોજની 1000 બોટલ બનાવે છે, તો કેટલા દિવસમાં ઓર્ડર પૂર્ણ કરી શકે? ચલો ભાઈ, 1 લાખ બોટલ એને બનાવવાનો ઓર્ડર કોઈકે આપ્યો છે, તમે આપ્યો કે ભાઈ 1 લાખ બોટલ બનાવી નાખો. કંપની રોજની કેટલી બનાવે છે? 1000. તો ભાગ્યા 1000, ભાગાકારનો દાખલો છે આ. તો રોજની કેટલી બને એ આપણને ખબર પડી જાય ને. તો આ 3 મીંડા ગયા અને આ 3 મીંડા ગયા, તો 100 દિવસમાં કંપની તમારું કામ, તમારી બધી 1 લાખ બોટલો બનાવીને તમને આપી શકે. તો સાચો જવાબ શું આવે? એ જવાબ સાચો આવે. છઠ્ઠો દાખલો, એક શાકભાજીનો વેપારી 25ના 1 કિલોગ્રામ બટાકા વેચે છે. 25ના કેટલા? 1 કિલો. વેપારી 900 રૂપિયાનો વેપાર કરે તો કેટલા કિલો બટાકા વેચે ત્યારે એને 900 રૂપિયા થાય? તો સાહેબ સિમ્પલ છે કે ભાઈ અહીંયા જુઓ, 25 રૂપિયા 1 કિલો 1 કિલોગ્રામ બટાકા માટે 900 રૂપિયામાં એ કેટલા થાય, કેટલા બટાકા વેચે? તો આ પદ મંડાઈ ગયું, તો 900 ભાગ્યા 25, બરોબર છે. તો અહીંયા છેદ તમે ઉડાડો તો એનો સાચો જવાબ અહીંયા તમે ગણતરી ગણી શકો. તો કેટલા આવશે? પાંચું પાંચું 25, અને અહીંયા કેટલા આવશે? પાંચ ચોક, અરે પાંચ તેરી પાંચ દુ 10, પાંચ એકા પાંચ, પાંચ અઠ્ઠું 40 ને 180. તો અહીંયા 90 છેદ ઉડશે, બરાબર. તો સાચો જવાબ આવશે 90. ટૂંકમાં 900 ભાગ્યા 25, બરાબર. 900 રૂપિયા અને 25 રૂપિયાનો ભાગ હોય એટલે એટલા બટાકા એને કિલોગ્રામ વેચ્યા હશે. સાતમો દાખલો, સાયકલ પર 1 કલાકમાં 6 કિલોમીટર જેટલું અંતર કપાય તો 150 મિનિટમાં કેટલું અંતર કપાય? 1 કલાક એટલે 60 મિનિટ, તો 60 મિનિટમાં કેટલું કપાય છે ભાઈ? 1 કલાકમાં 60 મિનિટમાં 6 કિલોમીટર. તો 150 માટે 150 મિનિટમાં કેટલું અંતર કપાય? કેટલું અંતર કપાય? આવું પદ મૂકીએ આપણે. આ પદ મૂક્યું મેં કીધું હતું ચોકડી ગુણાકાર થાય, તો 150 ગુણ્યા 6 ભાગ્યા 60, બરાબર છે. આ મીંડું ગયું, આ મીંડું ગયું, આ 6 ગયા, આ 6 ગયા, બરાબર. 15 કિલોમીટર અંતર કપાય. જો મેં અહીંયા જવાબ પણ મૂકેલો છે 15 કિલોમીટર, સાચો. ચાલો આઠમો દાખલો, એક શાળામાંથી 330 વિદ્યાર્થી પ્રવાસે જાય છે. કેટલા જાય છે? 330. તમે જાઓ છો કે નહીં? અરે વાહ, આજે શેરખાન બહુ લેટ પડી ગયા. આટલે સુધી વિડીયો જોયો હોય એને લખો અહીંયા શેરખાન, એટલે મને ખબર પડે શેરખાન સુધી તો તમે પહોંચ્યા હતા વિડીયોમાં. કમેન્ટ બોક્સમાં લખી નાખો શેરખાન, બરાબર છે. ચલો લખાઈ ગયું કમેન્ટ બોક્સમાં શેરખાન, ઓકે. હવે 330 એક બસમાં, આવી એક બસ છે એમાં 330 જણા જાય છે, તો પ્રત્યેક બસમાં 40 જ વિદ્યાર્થી બેસી શકે છે. દરેક બસમાં કેટલા? આમાં 40, આમાં 40, આમાં 40, એ બધીમાં 40 40 જ બેસે છે. તો બાકી કેટલા રહે? તો ભાઈ આપણે 330 છે, તો 330 ભાગ્યા 40 કરી દઈએ, એવું થાય ને? 330 ભાગ્યા અહીંયા ભાગાકાર અહીંયા કરી દઈએ, 330 ભાગ્યા 40, એટલે એક બસમાં કેટલા બેસશે એ આપણે એવરેજ ખબર પડી જાય ને. તો જુઓ 4 અઠ્ઠું 32, બરાબર છે. એટલે વધ્યા કેટલા? 10 વધ્યા ને. ઓકે, તો કેટલા વિદ્યાર્થી બાકી રહેશે? આમ તો જોવા જઈએ ને તો 40, 8 બસો ભરી જવાની, 8 ચોકુ 32 એટલે 320 થવાના. 8 ચોકુ 32 એટલે 8 બસો ભરી દઈએ, એકમાં 40 જ ભરાવાના છે, તો 320. 9 ભરવા જઈએ તો 9 ચોકુ 36 એટલે 360, એટલા તો વિદ્યાર્થી પણ નથી. તો 320 વિદ્યાર્થી ભરાય તો 10 વિદ્યાર્થી આપણી પાસે બાકી વધી જાય. કેટલી બસો ભરાય? 40 એકમાં ભરીએ એટલે 8 ચોકુ 32 એટલે 8 બસો પેક ભરાય, બરાબર છે? કારણ કે 40 ગુણ્યા 8 તમે 8 કરો એટલે થાય ને 320 વિદ્યાર્થી ભરાઈ ગયા. વધ્યા કેટલા? 10 વિદ્યાર્થી વધ્યા. આપણે તો 330 જ લઈ જવાના છે. ચાલો ત્યારે આગળ વધીએ. નવમો દાખલો તમારી સ્ક્રીન પર. 115 પતંગ 7 બાળકોને સરખે ભાગે વહેંચવા, ભાગ કરવાના આયા. ચાલો ભાઈ, શાનો દાખલો? ભાગાકારનો. તો 115 ભાગ્યા 7, બરાબર? 7 એકા 7, અહીંયા નીચે 4 5, 7 6 42, કેટલા વધ્યા? 3. તો અહીંયા કેટલા? 16 પતંગ અને 3 વધે. 16 પતંગ દરેકને સરખા ભાગે વધી અને 3 વધે. સાચો જવાબ એ આવે છે. મેં સ્ટાર પણ એમને કરેલો છે જવાબ પર. ચલો દસમો દાખલો તમારી સ્ક્રીન પર. 100 ચોકલેટમાંથી એક સરખી 5 ઢગલી કરવી છે તો દરેક ઢગલીમાં કેટલી થાય? તો 5 ઢગલી કરવી છે તો 100 ભાગ્યા 5, બરાબર છે? 5 દુ 10, આ મીંડું ઉતાર્યું, મીંડું ચડાવ્યું, 20 ઢગલીઓ થાય, બરાબર છે? આ છેલ્લો આપણો દસમો દાખલો સ્ક્રીન પર અહીંયા પૂરો થયો અને આવતા વિડીયોમાં આપણે ફરી મળીશું. ચાલો ભાઈ.